નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુર તાલુકાના સિથોલ ગામે પશુ ચરાવવા ગયેલા યુવાનનું પાણીમાં ડૂબી જવાથી મોત નિપજતા પરિવારની અંદર શોક સાથે રોકકળ મચી ગઈ છે. આજરોજ શુક્રવારના રોજ મળતી માહિતી અનુસાર બપોરે 3 વાગ્યાના અરસામાં પાવીજેતપુર તાલુકાના સિથોલ ગામે રેતીની લીજના ખાડાની અંદર એક યુવાનનું ડૂબી જવાથી મોત નીપજ્યું છે. બનાવની મળતી વિગતો અનુસાર યુવાન નાના બે બાળકો સાથે ઢોર ચરાવવા માટે ગયો હતો અને ત્યારે એક બાળક છે એ પાણીમાં ડૂબી ગયો હતો. તેને બચાવવા જતાં આ યુવાને કૂદકો માર્યો હતો અને બાળકને બચાવી લીધો હતો, પરંતુ આ યુવાન અંદર ડૂબી જતાં તેનું મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટનાને લઈ પરિવારજનોમાં આક્રંદ છવાઈ ગયો હતો, રોકકળ મચી ગઈ હતી અને વાતાવરણ કરુણ અને ગમગીન બની ગયું હતું અને ખૂબ જ શોકાતુર દ્રશ્યો જોવા મળ્યા હતા. જ્યારે 108ને જાણ કરતાં તે પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને તબીબ દ્વારા આ યુવકની ડેડ બોડીને તપાસતા મૃતક જાહેર કરતા પરિવારની અંદર આભ ફાટી પડ્યું હતું અને પરિવારજનોમાં રોકકળ મચી ગઈ હતી. મૃતક યુવાનનું નામ રાઠવા સંજયભાઈ ઈશ્વરભાઈ અને તેઓની ઉંમર 38 વર્ષ હોવાનું જાણવા મળ્યું છે. સંજયભાઈનું મોત થતાં તેમના ગ્રામજનોમાં રેતીની લીજ ઉપર પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે રેતી ઉલેચી અને જે ખાડા પડી ગયા હતા એની અંદર પાણી ભરાઈ ગયું હતું અને એની અંદર ડૂબી જવાથી આ યુવાનનું મોત નીપજ્યું હતું, જેના કારણે ગામ લોકોમાં લીજ ધારકો પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે અને પરિવારની અંદર શોક છવાઈ ગયો છે. પરિવારજનો આક્રંદ કરતા નજરે પડ્યા હતા. અલ્તાફ મકરાણી સાથે DB live news, Pavi Jetpur. ગુલાબ, મોગરા જેવા બાગાયતી રોપા, લીંબુ, ચીકુ, આંબા જેવા તમામ પ્રકારના છોડ છૂટક તેમજ જથ્થાબંધ ભાવે ખરીદવા માટે આજે જ સંપર્ક કરો ધવલ નર્સરી એન્ડ ફાર્મ, મુકામ કોલિયારી, તાલુકો જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર.